અહીંયા ગૌ મંદિર સંસ્થા છે, પ્રામાણિક પરિવાર એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આ સંસ્થા છે આપણી. અને ઓર્ગેનિકનું અને આયુર્વેદ બે હોસ્પિટલ છે. શરદીથી લઈ કેન્સર સુધીના બધા દર્દીઓ આવતા હોય છે. અમેરિકા, લંડન, કેનેડા, ઓસ્ટ્રેલિયા, લગભગ ઘણા કન્ટ્રીના દર્દી આવે અહીંયા. આવે ડૉક્ટરોએ લગભગ ના પાડી હોય એવા દર્દી વધારે આવતા હોય છે. અને અહીંયા બે હોસ્પિટલ છે. અને ગુજરાતમાં કેવી રીતે ખેડૂત ભાઈઓ ઓર્ગેનિક કરે એના માટે ટ્રેનિંગ પણ કરીએ છીએ, સાથે સાથે કેમ્પ પણ રાખીએ છીએ. આવી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ અમે.
આ સ્થાનમાં કેટલી ગાયોને એનું?
અત્યારે આપણી પાસે અહીંયા અને કારવણ અમારે બધેથી 125 ગાયો છે.
અને એ ગાયોનું આપણે છાણ હોય, મૂત્ર હોય અથવા તો દૂધ હોય, એના ઉપયોગ?
હા, અમે ગોબર છે એ બધું ખેતીવાડીમાં એનું ખાતર તરીકે ઉપયોગ કરીએ છીએ અને ગૌમૂત્રમાંથી પણ ખેતીવાડીની છાંટવાની દવા અને સાથે અર્ક પણ બનાવીએ છીએ. અને દૂધનો તો વિતરણ કરતા નથી, બધા છાશ બનાવી નાખીએ, ઘી બનાવીએ.
અહીં દવાખાનું પણ છે અને તેમાં શું શું સુવિધા આપણે?
આયુર્વેદ. બસ રહેવાની, ખાવા પીવાની બધી સુવિધા છે અહીં.
આપણું નામ?
આમ તો ગૌ મંદિરથી બધા ઓળખે, પણ મારું નામ રમણીકભાઈ છે. રમણીક બાપુથી ઓળખે બધા મને.